અખાત્રીજના દિવસે આ પાંચ વસ્તુનું દાન કરવાથી સોનાનું દાન કરવા સમાન પુણ્ય મળે છે અને તેની સાથે માતા લક્ષ્મીની કૃપાથી ધન અને વૈભવમાં પણ વધારો થાય છે. પહેલું દાન છે અનાજનું દાન. અનાજનું દાન કરવું ખૂબ જ પુણ્યકારી કામ માનવામાં આવે છે. કોઈ ભૂખ્યા વ્યક્તિને પેટ ભરવું સૌથી મોટું પુણ્યનું કામ માનવામાં આવે છે. બીજું દાન છે ગોળનું દાન. ગોળનું દાન કરવાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગોળનું દાન કરવાથી ભાગ્ય મજબૂત થાય છે. ત્રીજું દાન છે પાણીનું દાન. કહેવાય છે કે જળ એ જ જીવન છે. પાણીનું દાન કરવાથી સોનાના દાન સમાન પુણ્ય ગણાય છે. ચોથું દાન છે મીઠાનું દાન. મીઠાનું દાન કરવાથી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ધન અને વૈભવમાં વધારો થાય છે. અને પાંચમું દાન છે વસ્ત્રનું દાન. વસ્ત્રનું દાન કરવાથી સોનાના દાન સમાન જેટલું પુણ્ય મળે છે. આ દિવસે ખાસ કરીને લાલ અથવા તો પીળા રંગના વસ્ત્રનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જય માતાજી.